અમદાવાદમાં જળબંબાકાર, અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદથી ભરાયા પાણી. ગુજરાતમાં આવનારા બે દિવસ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આગામી બે દિવસ રાજ્યમાં તમામ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ પર મેઘરાજા મહેરબાન થયા છે. શહેરના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયેલો છે. યુનિવર્સિટી વિસ્તારમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. એસજી હાઈવે, બોપલ, આંબલી સેટેલાઇટ સહિતના વિસ્તારોમાં વરસાદી વાતાવરણ છે. સતત વરસાદના પગલે હેલ્મેટ સર્કલ સહિતના વિસ્તારોમાં પાણી ભરાવાથી વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. અમદાવાદ શહેરમાં આગામી ત્રણ કલાક માટે એટલે કે સાંજના સાત વાગ્યા સુધીમાં ભારે પવન ફૂંકાવાની સાથે વીજળીના ચમકારા થશે તેવું હવામાન નિષ્ણાતોનું કહેવું છે. સાથે જ મધ્ય વરસાદની શક્યતાઓ છે. આગામી બે દિવસ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં આવનારા બે દિવસ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આગામી બે દિવસ રાજ્યના તમામ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સેટેલાઇટ તસવીરોમાં મધ્ય, દક્ષિણ અને ગુજરાત, ઉત્તર ગુજરાત પર વરસાદી સિસ્ટમ દેખાઈ રહી છે. આવનારા બે દિવસમાં મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. કચ્છ અને ઉત્તર સૌરાષ્ટ્ર પર પણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. છોટાઉદેપુર, દાહોદ અને આણંદમાં પણ બે દિવસ વરસાદની આગાહી છે.